વેમાં હોય કે ઇન્સ્ટાગ્રામ માં ravinatandon લાગતા, રિયલ લાઈફમાં રવીના.
લાઈફમાં કાંઈ જ્યુસ જ નથી. શું કે panipuri?
હમ. તું માપવા ગઈ હતી?
માઈપો તડો હોય. અહીંયા આગળ બધું તૈયારી કરી લીધી છે. જુઓ છે, આ છે આંબલીનું પાણી, ખાટું મીઠું. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામિનારાયણ જાનુ, જય સ્વામિનારાયણ જીયુ. તમને ખબર છે રાત્રે કેટલો વરસાદ આવ્યો? એ સવારે પાંચ વાગ્યાનો, ચાર વાગ્યાનો ધબધબાટી બોલાવતો હતો. બોલો, તમને ખબર જ નથી વીજળી કેટલી થઈ આજ તો.
નથી ખબર.
નાઇન પોઈન્ટ નાઇન એમએમ આવી ગયો, બોલો.
તું માપવા ગઈ હતી?
માઈપો તડો હોય. એક સેન્ટીમીટરમાં ખાલી એક એમએમ ઓછો. એ તો ઓલા વેધર ફોરકાસ્ટમાં બતાવે કે નહીં?
ત્યાં ભલે બતાવતું.
કાંઈ નહીં, આમ જો કા કેવો વરસાદ પડ્યો, અત્યારે બંધ થયો. ધબધબાટી બોલાવતો હતો સવારનો. આજે આખો દિવસ આવું ને આવું છે, વાદળ છાયું. કાલે બહુ મસ્ત હતું. જાનો, જય સ્વામિનારાયણ. બધે બધે હજી આપો એમ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના દસ, સવા દસ જેવું થઈ ગયું છે અને હું અને જાનવી બંને એકદમ જ ફ્રેશ થઈ ગયા છે. મારા કામકાજ પણ ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મેં કીધું હું યસ્ટરડે યસ્ટરડે છે ને જીયાના સ્કૂલે નહોતી ગઈ, કારણ કે એની તબિયત આગલા દિવસથી થોડી ખરાબ હતી, તાવ ને કોલ્ડ એન્ડ કફ જેવું એને હતું. તો મેં કીધું એક દિવસ આપણે સ્કૂલે ન મૂકીને તો આરામ કરે તો સારું થઈ જાય. તો કાલે એ આખો દિવસ ઘરે હતી અને એટલે અમે એને મજા નહોતી ને, એટલે હું ક્યાંય નીચે વોક કરવા કેમ નહોતી લઈ ગઈ. તો આજે મેં કીધું હું જાનવીને થોડીક વાર નીચે વોક કરવા માટે લઈ જાઉં. અને સવારમાં હું વિજય સાથે વાત કરતી હતી, મેં કીધું હવે એવું લાગે છે કે યોગા કે એવું કંઈક ચાલુ કરવું પડશે એમ. તો મને કે નાળિયેર વધારો, શ્રી ગણેશ કરો એ કે તો કંઈક થાય કે એમ. એટલે હવે જોઈએ, એમ ઈચ્છા થાય છે કરવાની, પણ ઘણી વાર શું થાય કે આપણે બધું રૂટીન ને બધું કમ્પ્લીટ કરીને ફ્રી થાય ને તો એમ થાય કે હવે કાંઈ નથી કરવું એમ. એટલે મન મક્કમ કરવું પડશે તો કંઈક થશે, પણ કરવું તો છે જ. એટલે હવે ખબર નહીં ક્યારે ચાલુ કરવું. એનીવે, અને યસ્ટરડે નાઇટ તો વિજયને તો ખબર જ નથી કે એને તો એકદમ ખબર નહીં ગાઢ ઊંઘ આવી ગઈ હશે. એટલે પણ સવારમાં ચાર પાંચ વાગ્યાનો એટલો ધોધમાર વરસાદ પડતો હતો, ધબધબાટી. અહીંયા શું તમારે લાકડાના મકાન હોય તો જરાક બી થોડોક બી હેવી વરસાદ હોય ને તો તરત જ આમ એકદમ જ ગાજવા માંડે, અવાજ આવવા માંડે. ને એમાંય તે કાલે તો પાછું વીજળી ને એવું બધું બી થતું હતું, તો બહુ જ કડાકા ને ભડાકા અવાજ થતો હતો. તો મારી તો પાંચ વાગ્યામાં ઊંઘ ઉડી ગઈ હતી. અને અત્યારમાં જુઓ આવી રીતે બસ જો વાદળ છે, વાતાવરણ છે ને, સવારમાંથી પછી વરસાદ નહોતો એટલે બધું ડ્રાય થઈ ગયું છે.
ગરમી બહુ જ હતી કાલે, પણ રાત્રે એકદમ જ વરસાદ હતો અને અત્યારે દિવસે પણ થોડો થોડો વરસાદ છે. કાલે પણ હેવી વરસાદ બતાવે છે. તો મેં કીધું હું છે ને ફોરકાસ્ટમાં જોતી હતી તો એમાં એમએમ બતાવતું હતું કે નાઇન પોઈન્ટ નાઇન એમએમ જેવો વરસાદ પડ્યો એમ. હું તો હું સવારે વિજય સાથે વાત કરતી હતી, મેં કીધું નાઇન પોઈન્ટ નાઇન એમએમ જેવો વરસાદ પડ્યો. એ કે તે માયપો? મેં કીધું માયપો નથી, હું ફોરકાસ્ટમાં નોર્મલી અમારા બધાના ફોનમાં જે ફોરકાસ્ટ છે ને એમાં એવું ઇંચ કે એવું કાંઈ બતાતું નથી, પણ મેં હમણાં જે નવું ડાઉનલોડ કર્યું છે ને એમાં એવું બતાવે છે, એટલે એ સરપ્રાઈઝ થઈ ગયા. તે એવું માયપો. અને જે જાનુ જો જાનુને મેં થોડીક જ તૈયાર કરીને ત્યાં તો એ મંડી શૂઝ લઈ આવીની જાતે ને શૂઝ પહેરી લીધા, સોક્સ પહેરી લીધા અને તૈયાર થાય છે. જાનવી ક્યાં જવું છે? જાનુ ક્યાં જવું છે? ઈ શૂઝ નથી પહેરવાના, ઓલા બૂટ્સ લઈ આવી જા, બૂટ્સ પહેરવાના છે, બૂટ્સ લઈ આવી જા. જાનવીને જો ઝીણું ઝીણું નોઝી ચાલુ થઈ ગયું લાગે છે, નો થાય શરદી તો. નો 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 એનાથી નહીં, રૂમાલ લેવાનો છે. રૂમાલ ક્યાં તારો? રૂમાલથી લૂછવાનું છે. હમણાં વેધર છે ને ઠંડી નહીં, ગરમી નહીં, વરસાદ ને એવું બધું છે ને, તો છોકરાઓને આવું, છોકરાઓને ને આપણને નાના મોટાને બધાને થોડું થોડું રહેવાનું. અને હવે એમ ત્યાં થોડી થોડી ગરમી ધીમે ધીમે ચાલુ થશે, એમ જે ઓલું પોલન ને જે રજકણું ને એનું કહે ને, તો એના લીધે બી ઓલું શું કહેવાય હે ફીવર જેવું રહે, એટલે તમને આમ શરદી આવે નહીં ને જાય નહીં ને એવું થઈ જાય. આમ ઓલવેઝ તમે સિક જેવા જ રહો. અને ઘણાને બધાને અલગ અલગ હોય, કોઈને આંખો બળે, કોઈને માથું દુખે, કોઈને ગળું દુખે. આપણને કે મને મને નોર્મલી આટલા વર્ષોમાં, હું કેટલા વર્ષોથી છું અહીંયા, મને ક્યારે એવું ન થતું, મને લાસ્ટ યરથી ચાલુ થયું હતું. તો તમે સવારમાં ઉઠો ને તો તમને એમ જ થાય કે કંઈ ગમતું જ નથી ને એકદમ ગળામાં દુખવા માંડે, એકદમ આપણને કેમ શરદી થવાની હોય ને એને પહેલાં કેવું ગળું દુખે, એવું ગળું તમને આખો દિવસ દુખે રાખે. પછી સાંજ પડે થોડીક વાર તમને સારું લાગે ને પાછું નેક્સ્ટ ડે મોર્નિંગથી સેમ થિંગ. એટલે એ જે ત્રણ ચાર મહિનાનો જે સમરનો અને સ્પ્રિંગનો જે બિટવીન ટાઈમ છે ને એમાં તમારી હે ફીવરની જે ટેબ્લેટ આવે ને એ ચાલુ ને ચાલુ રાખવી પડે વિદાઉટ ફેલ, કારણ કે તમે વચ્ચે બંધ કરો ને, મેં વચ્ચે લાસ્ટ ટાઈમ ટ્રાય કરી હતી ત્રણ ચાર દિવસ બંધ કરવાની, તો બંધ કર્યું ને તો પાછું, હા બેટા હું કરી દઉં તને, વેઇટ કર, તો એ પાછું આવી જાય છે. એટલે એ હવે આ વખતે બી અત્યારથી ઓલરેડી ઝીણું ઝીણું ચાલુ થઈ ગયું છે, હોપફુલી ન થાય તો સારું, કારણ કે એ વસ્તુ હોય ને એટલે તમને ક્યાંય ગમે જ નહીં. અને ચાલો હવે જાનવી ઉતાવળી થાય છે તો હું એના નીચે ઘડીક વાર વોક કરવા માટે. જુઓ જાનુ રમી રહી છે અહીંયા, જો જમ્પિંગ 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 જમ્પિંગ. હા વેધર બહુ મસ્ત છે, આમ વાદળ છાયું છે પણ ઠંડી બિલકુલ નથી, કારણ કે વિંડી નથી ને, તો એકદમ મસ્ત મજા આવે એવું છે, હે ને જાનુ? એ એ કચરું છે, બિન છે બિન છે બિન છે બિન છે, આમ રે આમ રે. વરસાદ એને છે ને આમાં ગ્રાસમાં જવું છે, પણ એમાં વરસાદ આવ્યો છે ને તો સેજ આમ ગારા જેવું છે. જાનુ જાનુ હાય કે તો હેલો બાય બાય કે તો બાય બાય. જાનુ બોલશે જ નહીં, બોલવું હોય તો જ બોલે.
હા,
A C A C A W O O P O W
W. હા, પછી આ શું છે? આ
O O O R I O O
hmm W ક્યાં છે? ડબલ્યુ બતાવી તો.
W
W, હા, એ એક આવડે છે ચોખ્ખું બોલતા.
W
જો વાગી ગયા છે બપોરના બાર અને લંચનો ટાઈમ થઈ ગયો છે અને હું ને જાહ્નવી બેસી ગયા છીએ આગળ લંચ કરવા માટે. અને મેં આજે જાહ્નવી માટે બનાવ્યું છે કેરી અને રોટલી, અને મારી માટે છે શાક, રોટલો છે, કેરી છે, કાચી કેરીનું સલાડ છે અને છાશ છે. તો ચાલો બધે ફટાફટ હવે જમી લઈએ અને પછી થોડીક વાર જાહ્નવીને સુવડાવી દઉં, કારણ કે એ ક્યાં નહીં જોગી ગઈ છે. હવે હલો બોલો કરશે. કેવી છે જાનુ? યમ યમ છે? એની માટે હું પીસ કરીને લાવી છું ને એને જો ચીર લીધી. તો જો વાગી ગયા છે સવા ત્રણ અને જીયાન આવી ગઈ છે સ્કૂલેથી ઘરે. હું નીચે બે આજે જરાક બે મિનિટ વહેલી પહોંચી હતી, તો હું પહોંચી નહીં પહેલાં એ લોકો આવી ગયા હતા, તો મને વિડીયો લેવાનો ટાઈમ ન મળ્યો. શું થયું ત્યાં? હા, એને જરાક તાવ આવ્યો હતો ને તો એમાં કંઈક ગરમી જેવું ક્યાંક ક્યાંક નીકળ્યું છે બોડીમાં. પછી જો એને નવા કપડાં પહેર્યા છે, જીવ બતાવો તો. વાહ, લુકિંગ સો પ્રીટી. રેમ્બો વાળા છે હો, જીવને રેમ્બો બહુ ગમે નહીં. હમ તું શું જમે છે? જીવ માટે મેં જો લંચ રેડી કરી દીધું છે. ભૂંગળા બનાવ્યા છે આજે, ગોળવાળા ભૂંગળા ભાવે છે ને, પણ અત્યારે મેં નટેલા લગાવ્યું છે ચોકલેટ. તો બસ જોઈએ એનું લંચ એન્જોય કરે છે અને જાહ્નવી હજી થોડીક વાર સૂતી છે. હમ તો જાહ્નવી જાગે પછી મારે આજે pakodi બનાવવી છે. જીયાના, આજ સાંજે શું બનાવવાનું તને ખબર છે?
Uh-uh. Okay.
Jiya, you guessed the right. Yes, તો આજે મારે સાંજે pakodi બનાવવી છે. તો હું જોઉં, કારણ કે થોડુંક પાણી પડ્યું છે. પેસ્ટ મેં ફ્રોઝન કરી હતી લાસ્ટ ટાઈમ, બહુ વધારે હતી એટલે થોડોક ફુદીનો પડ્યો છે, તો મેં કીધું થોડોક ફુદીનો એક્સ્ટ્રા ચટણી કરીને મિક્સ કરી દઉં. અને ચણા હું હમણાં, કારણ કે બહુ અત્યારે છેક પ્લાન કર્યો એટલે હવે તો કાંઈ પલળે નહીં, એટલે હું ટીન લઈ આવી છું ચણાનું. તો બટેટાને હું બાફીને હમણાં તમારી સાથે recipe શેર કરું. તો જો હું આવી ગઈ છું કિચનમાં. જો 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 panipuri ની શરૂઆત કરી દીધી છે. અહીંયા આગળ મેં બટેટા બફવા માટે મૂકી દીધા છે અને અહીંયા જો મિક્સર જારમાં થોડુંક મારી પાસે આ ફ્રોઝન પાવલું પેલ પેસ્ટ હતી એટલે મેં થોડુંક જ લીધું છે. તો આમાં છે ધાણા, ફુદીનો, આદુ, પછી આઈસ ક્યુબ, મરચી અને panipuri નો મસાલો, મીઠું અને આપણે આ શું કહેવાય સંચળ ને એવું બધું નાખી દીધું છે. લીંબુ હમણાં થોડુંક એડ કરી દઈશ એટલે આપણી પેસ્ટ લીંબુ નાખે ને થોડુંક લીંબુ અને આઈસ ક્યુબ, તો તમારી પાણી છે ને એકદમ પોપટી ગ્રીન કલરનું થશે. જે ડાર્ક ગ્રીન કાળું પડી જાય ને એવું કાળું નહીં પડી જાય. તો ચાલો ફટાફટ હું આને મિક્સર જારમાં હવે ક્રશ કરું. જો વાગી ગયા છે સાડા છ અને થઈ ગયો છે ડિનરનો ટાઈમ. હું આવી ગઈ છું કિચનમાં, તો મેં અહીંયા આગળ બધું તૈયારી કરી લીધી છે. જુઓ છે, આ છે આંબલીનું પાણી, ખાટું મીઠું. પછી આ મેં દહીં બનાવ્યું છે, મીઠું દહીં. આમાં હું જરાક ખાલી ચપટી સોલ્ટ અને બહુ બધી શુગર નાખું છું. આ છે તીખી ચટણી. પછી આ જીયાનાને ગ્રીન મસાલો ભાવે છે, તો ગ્રીન મસાલામાં મેં છે ને આપણે પાણી માટે જે પેસ્ટ બનાવીએ ને એ ફુદીના, મરચાં, ધાણાની, એ હું પેસ્ટ એમાં નાખું છું. અને અમારામાં મેં એ ગ્રીન પેસ્ટ નાખી છે અને થોડુંક તીખું કરવા લાલ મરચું નાખ્યું છે. અને અહીંયા છે આ ગ્રીન પાણી અને સેવ અને પૂરી. તો આવી રીતે બધી તૈયારી થઈ ગઈ છે. અને જાનવીને તો panipuri જોઈને ઓલરેડી ભૂખાઈ લાગી ગઈ છે, તો એ panipuri ખાઈ રહી છે. હા, જો ભાંગી ગઈ જો. હમ અને આજે તો જીયાનાને બહુ મજા આવવાની છે અને બધાને બહુ જ મજા આવવાની છે. તો ચાલો ફટાફટ જમી લઈએ. ચાલો વાટકી વ્યવહાર આપીએ આપીએ.
Oh, thank you, thank you. <laughs> આ ભાઈ, તમે વિડીયો બનાવો. એક તો અમે અહીંયા આવા વેમાં હોય, ઇન્સ્ટાગ્રામ રવિના ટંડન લાગતા, રિયલ લાઈફમાં રવીના બેન લાગતા.
ravinatandon ઘરે રવીના બેન જ હોય.
Thank you so much.
ચાલો જાનુ, શું કે panipuri?
હમ
વાવ જીએ ને કેતો કેતો જીવ કરે એવું કેતો જીવ. નિકુંજ વસોયા ઘરી ગયો, પણ હવે
I'm done, I'm done.
પૈંડમાં આવ્યો નિકુંજ વસોયા. જાનુ જો ઢોળે. કેવી લાગી panipuri?
મજા આવી.
હાલો ને આપણે ગેમ રમીએ. બધા બધા લોકો બ્લોગ્સમાં કેવી મસ્ત મસ્ત ગેમ રમતા. હાલો ને આપણે રમીએ
હું રમું છું ગેમમાં.
કંઈક ન કંઈક વિચારીએ, કંઈક ગેમ રમતા. પણ તમે રમ રેડી હોય તો બે ચાર જણા જોઈને. હું એકલી એકલી તો ગેમ રમું, એકલી એકલી રમું ને એકલી હારું ને એકલી જીતું.
તે હાલો નાખો ને.
Like chess.
કાંઈ નહીં, હાલો ચાલુ કરી ગેમ.
Like chess.
હોઈ જાય છે, કોણ વધારે હુવે.
Like chess.
લાઈફમાં કઈ જ્યુસ જ નથી,
જ્યુસ તો કેરી પાકી ગઈ છે હવે.
Ho.
કઈ રસ જ નથી કોઈ વાતમાં. બોલો, સુઈ જાઓ, કોણ વધારે સુઈ જાય ને એવી ગેમ રમીએ.
કેરી પાકી ગઈ છે. એટલે ગેમ જ છે ને એક ટાઈપની કાજી એને.
Yeah.
જો
Chess. Chess.
ઓકે, અમારે તો લાઈફમાં કાંઈ જ્યુસ નથી. તમારી લાઈફમાં જો જ્યુસ હોય ને તો don't forget to like, share and subscribe the channel. See you tomorrow in another vlog, કારણ કે મને નથી લાગતું કઈ ગેમ બેમ રમાશે. જો રમાશે તો તમને બતાવશું, બરાબર ને?
એવું?
હા, કઈ જ્યુસ જ નથી એવું જ હોય ને ખાલી.